નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબી જિલ્લામાં 10-12માં તો છેલ્લા 3-4 વર્ષથી આ જે અગ્રેસર હોય છે આખા ગુજરાતમાં, ત્યારે મોરબી જિલ્લો હવે કોલેજોમાં પણ જે છે અગ્રેસર રહેવા માંડ્યું છે. ત્યારે છેલ્લા 4 વર્ષથી આ મોરબીની નવયુગ કોલેજમાં ગોલ્ડ મેડલ મેળવે છે. આમ તો નવયુગને રિઝલ્ટનો રાજા કહેવામાં આવે છે, ત્યારે પ્રથમ વખત જે છે મોરબીમાં, મોરબી જિલ્લામાં અથવા તો સૌરાષ્ટ્રમાં જે છે લગભગ પ્રથમ વખત એવું છે કે એક જ કોલેજને એક જ જે પ્રવાહમાં છે, જે સાયન્સ કોલેજ છે, સાયન્સ કોલેજમાં ત્રણ ત્રણ ગોલ્ડ મેડલ મેળવે છે. ત્યારે કેવી રીતે ગોલ્ડ મેડલ મેળવે છે, કયા કયા વિષય ઉપર છે, તેની વિશેની વાતચીત કરીશું. સાહેબ, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. આજે ત્રણ ગોલ્ડ મેડલ મેળવ્યા છે, કેવી રીતે મેળવ્યા છે, કેવી રીતે આપણે પદ્ધતિ હોય છે, શું કાંઈ છે?
ગઈકાલે જ કોન્વોકેશન ડે હતો, એટલે વિવિધ વિદ્યાશાખાઓના જે ગોલ્ડ મેડલ સ્ટુડન્ટ હોય એમને ગોલ્ડ મેડલ અને પદવીઓ એનાયત કરી છે. એટલે મોરબી જિલ્લામાં આપણી એવી પ્રથમ કોલેજ છે કે જેમને ત્રણ બીએસસીની અલગ અલગ વિષયોમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયો હોય. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લગભગ 45 એક જેટલી સાયન્સ કોલેજો છે, તો આ બધી જ કોલેજના સ્ટુડન્ટ્સને બીટ કરીને જે તે વિષયમાં પ્રથમ ક્રમાંકે રહ્યા હોય એવા આપણા ત્રણ સ્ટુડન્ટ્સ છે. તો એમની અનન્ય મહેનત, અમારા જે પ્રેરણા સ્ત્રોત છે કાંજિયા સાહેબ, એમના જે સતત સૂચનો હોય, સુચારુ વિચારો જે છે એ અને સ્ટાફની મહેનતને કારણે આ શક્ય બની શક્યું છે.
ઓકે, આપણે વાત કરવામાં વિદ્યાર્થીની સાથે, તમને તમારું નામ કહેજો, ક્યાંથી આવો છો, ભણવા માટે અહીંયા કયા ગામથી આવો છો, શું કાંઈ છે?
મારું નામ પ્રેક્ષા પંડ્યા છે. હું પ્રોપર મોરબીની જ છું અને મને મેથેમેટિક્સમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયેલ છે.
મેથેમેટિક્સમાં કેવી રીતે મહેનત કરતા હતા, શું કાંઈ છે? 10મા 12મામાં કેવી રીતે તમારા મેથેમેટિક્સમાં કેટલા માર્ક આવેલા, શું કાંઈ?
10મા 12મામાં એટલે મારે તો પર્સનલ ઇશ્યુઝને કારણે 12thમાં તો મારે બહુ સારું પરફોર્મ નહોતું થયું, પણ મને 10thમાં મને સારું એમાં મેથ્સમાં મને ગ્રીપ હતી અને મને સરસ એવું મારે પરફોર્મ થયું હતું મારાથી.
અત્યારે કેવી રીતે મહેનત કરતા હતા અને ગોલ્ડ મેડલ મેળવવામાં, બીજાને ગોલ્ડ મેડલ મેળવવો હોય તો કેવી રીતે મહેનત કરવી જોઈએ, શું કહેશો?
એટલે મહેનતમાં તો આપણે જે રેગ્યુલરલી આપણને જે ટાસ્ક અસાઇન કરવામાં આવે છે, પ્લસમાં જે અમારી જે કોલેજમાંથી અમને જે રેગ્યુલર ઇન્ટરનલ એક્ઝામિનેશન્સ, અસાઇનમેન્ટ્સ, જે અમને ફેકલ્ટીઝ તરફથી જે સપોર્ટને મળે છે, એની કારણે અમને સરસ રીતે આવી રીતે મળી શક્યું છે. પ્લસમાં તમારું જે સ્કેડ્યુલ્ડ વર્ક જે કે એ કે તમે કોલેજ આવર્સ પછી તમે ઘરે કેટલા કલાક તમે કામ કરો છો, રેગ્યુલર તમારું કેટલું વાંચન હોય છે, એ જ મેઇન છે.
ઘણા બધા એવું હોય કોલેજમાં હોય એટલે ખાલી લેક્ચર ભરીને પછી ઘરે કાંઈ કરતા ન હોય અથવા તો કોઈ રખડવા હોય જાય તો વ્યવસાય કરતા હોય, તો એ લોકો માટે શું કોલેજ ખાલી એમ હરવા ફરવા માટે છે એવું કે તમને કેવું લાગે છે?
ના ના, એટલે કોલેજ આપણે આપણું કરિયર ડિસાઇડ થાય છે કોલેજ પછી જ. તો તમારું કોલેજમાં કેવું વર્ક હોય છે એ મેઇન હોય છે, કારણ કે એની ઉપરથી તમે આગળ તમારું કરિયર ડિસાઇડ કરો છો. તમારે કોલેજ પછી તમારે થોડીક તો તમારી મહેનત હોવી જ જોઈએ. આપણે એટલીસ્ટ હું મારી પોતાની વાત કરું તો હું ઘરે એટલીસ્ટ 4 to 5 hours હું કોલેજ પછી આને ડેડિકેટ કરતી મારા રેગ્યુલર સ્ટડીઝને. તો એ તો મેઇન છે, કારણ કે એ તમે નહીં કરો તો પછી છેલ્લે બધું ભેગું થવાનું છે અને એની કારણે બર્ડન વર્ક તમને લાગશે, પ્લસમાં તમે સ્ટ્રેસ્ડ આઉટ થઈ જશો અને પછી સારું પરફોર્મ ન થાય.
ઓકે, તમારી જે આ સફળતા છે તેમાં મમ્મી પપ્પાનો કેવો શું રોલ છે અને શાળાનો કેવો, કોલેજનો કેવો રોલ છે અને મમ્મી પપ્પા શું કરે છે?
મારા મમ્મી ટીચર છે, પપ્પા મારો કોમ્પ્યુટર જોબ વર્ક કરે છે. મારા મમ્મી પપ્પાએ આમાં ખૂબ મારો સાથ આપ્યો છે. આ મને જે એચિવમેન્ટ મળી છે એની માટે હું મારા મમ્મી પપ્પાને ફૂલ thank you કહું છું. એના વગર આ પોસિબલ નથી. પ્લસમાં અમારા જે ફેકલ્ટી મેમ્બર્સ છે, અમારા રિસ્પેક્ટેડ પ્રિન્સિપલ છે, અમારા જે નવયુગ ગ્રુપ ઓફ એજ્યુકેશનના જે પ્રેસિડેન્ટ છે પીડી કાંજિયા, એનો અમારો ફૂલ સપોર્ટ હોય છે. એની કારણે હું આ અચીવમેન્ટ પ્રાપ્ત કરું છું. એની માટે હું ખૂબ જ ગ્રેટફુલ છું.
આગળ શું બનવાની ઈચ્છા છે?
હું અત્યારે એમએસસી કરું છું મેથેમેટિક્સમાં, તો આગળ મારે એનાલિસ્ટની પોસ્ટ ઉપર મારે જવાની ઈચ્છા છે.
એનાલિસિસની પોસ્ટ ઉપર જવું છે. બીજા પણ બેન છે, તમારું નામ કીધું.
મારું નામ વડાવિયા રાધિકા સુરેશભાઈ છે.
પપ્પા શું કરે છે, મમ્મી શું કરે છે, કેવી રીતે મહેનત કરતા અને કયા વિષય ઉપર ગોલ્ડ મેડલ?
મને બોટની સબ્જેક્ટમાં ગોલ્ડ મેડલ મળ્યો છે. મારા મમ્મી પપ્પા બંને ખેડૂત છે અને મહેનતની જો વાત કરીએ તો હું એમાં માનું છું કે સતત વાંચતા રહેવું એ જરૂરી નથી, પણ આપણે કેવું વાંચીએ છીએ ને એ જરૂરી છે. અમુક લોકો એવા હોય કે જે સતત વાંચતા જ રહે અને યાદ કશું ના રહે, પણ મારું એવું નથી. હું થોડીક વાર વાંચું ને તો પણ મને એ કન્સેપ્ટ ક્લિયર થઈ જાય ને તો પછી તમે એક્ઝામમાં ગમે તે રીતે લખો ને તો બી પ્રોફેસર કે ગમે એ ચેક કરે તો તમારું બેઝિક નોલેજ ક્લિયર હોય ને તો એ તમને માર્ક જરૂર આપે જ. એટલે હાર્ડવર્કની સાથે સાથે સ્માર્ટ વર્ક પણ કરવું બહુ જ જરૂરી છે.
હાર્ડવર્કની સાથે સમાર કે આગળ જઈને શું બનવાની ઈચ્છા છે? મમ્મી પપ્પાની શું ઈચ્છા, આશા હતી કે મારી દીકરી આટલું આગળ વધશે?
મારે જીપીએસસી ક્લિયર કરવી છે સર.
જીપીએસસી. અને આગળ અત્યારે શું ભણો છો તમે અત્યારે?
અત્યારે હું એમએસસી બોટનીમાં કરું છું.
એમએસસી બોટનીમાં. જીપીએસસીમાં ક્લાસ 1 અધિકારી બનવાની ઈચ્છા છે. બીજા પણ બેન છે આપણી, તમારું નામ કહેજો.
મારું નામ આદ્રોજા માનસી હરેશભાઈ છે અને મેં માઇક્રોબાયોલોજીમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરેલો છે.
કેવી રીતે મહેનત કરતા, શું કાંઈ 10મા 12મામાં કેવી મહેનત કરેલી, એનું પરિણામ અત્યારે કેવી રીતે આવ્યું, શું કાંઈ?
ના, પહેલેથી તો મહેનત કરવાની તો મારી હંમેશા એ જ હું બધાને કહું કે કોઈ બી કંઈ અચીવ લેવી હોય, કંઈ ઈચ્છા હોય તો હંમેશા મહેનત તો કરવી જ પડે. મહેનત કર્યા વગર કંઈ બી મળતું નથી. અને સાથે સાથે સપોર્ટિંગ સિસ્ટમ પણ મારી સાથે એવી રહી છે કે હંમેશા હું આગળ જ વધી રહી છું, ક્યારેય પાછળ પડવું પડ્યું નથી. સાથે મારા મમ્મી પપ્પાનો સાથે સપોર્ટ એવો રહ્યો છે, અહીંયા નવયુગનો સપોર્ટ એવો રહ્યો છે, મારા ફેકલ્ટીઝનો સપોર્ટ એવો રહ્યો છે.
આગળ શું બનવાની ઈચ્છા?
આગળ મારે ગવર્મેન્ટ જોબ કરવી છે એઝ અ પ્રોફેસર. સો હું અત્યારે હાલમાં માસ્ટર કરી રહી છું.
એટલે આ ત્રણેય વિદ્યાર્થીઓ જે છે પોતાના સફળતાના રાજ જે છે કીધા છે. સાહેબ, જતાં જતાં વિદ્યાર્થીઓ જે છે કે જે અમુક કોલેજમાં ખાલી હરવા ફરવા માટે આવતા હોય છે, એ લોકોને શું મેસેજ આપશો કે એમના ટૂંકમાં જે સફળતા છે નથી મળતી, શું કાંઈ?
સફળતા મેળવવા માટેનો કોઈ શોર્ટકટ નથી, એટલે મહેનત સિવાય સફળતા મેળવવી એ અઘરી નહીં, અશક્ય છે અને કદાચ મળે તો એ ટકતી નથી. એટલે સ્ટુડન્ટ્સે તમારી વાત સાચી છે કે અત્યારનો સમય એવો છે, ધીમે ધીમે અને સ્ટુડન્ટનું એક માઇન્ડસેટ એવું થતું જાય છે કે કોલેજમાં હોય એટલે મજા કરવાની. આપણે મોરબીની ખાસ વાત કરીએ તો એમાં પણ સ્ટુડન્ટ્સને છે, આપણે સિરામિક ઉદ્યોગનું અત્યારે એટલું સારું ચાલી રહ્યું છે, એટલે એને ભણવા કરતાં એમને એમ થાય છે કે પહેલાં આપણે કંઈક અર્નિંગ કે ધંધો કે બિઝનેસ માટે વિચારીએ. પણ જો એ ભણેલા હશે ને પછી બિઝનેસમાં જશે તો અત્યારે કેવું છે કે આ ગ્લોબલ બિઝનેસ છે, એવી રીતે કોઈ પણ અત્યારે કોઈ દેશના સીમાડાઓ નડતા નથી કોઈ પણ બિઝનેસ માટે. એટલે તમારી લાઈફમાં તમે આગળ વધવા માંગતા હોય તો કોલેજનો રોલ એ છે કે તમે એટલીસ્ટ 12th સુધી ભણ્યા પછી જે ગ્રોથ થવાનો છે, ઇન્ટરેક્શન લોકો સાથે કેમ કરવું, ડિસ્કશન કેમ કરવું, કોની સાથે કેવી રીતે વાત કરવી, આ બધા જ પાસાઓ તમને તમારા ફ્યુચરમાં પણ કામ આવે છે, જે કોલેજમાં જ માત્ર શીખવા મળશે. સબ્જેક્ટિવ નોલેજ તો છે જ કે જો તમે જે તે સબ્જેક્ટમાં આગળ વધવા માંગતા હોય તો એ નોલેજ નહીં હોય સબ્જેક્ટનું તો એમાં તમે ક્યાંક ને ક્યાંક એક સ્તર પર પહોંચ્યા પછી પણ તમે ત્યાં તમારો પ્રોગ્રેસ છે અટકી જશે.
વ્યવહારુ નોલેજ જરૂરી છે, કારણ કે ઓલું તો તમે ગોખણપટ્ટી કે ચોપડીયું જ્ઞાન છે એ તો તમને હશે, પરંતુ વ્યવહારુ હશે તો તમે વધારે સફળતા પ્રાપ્ત કરી શકશો. આવી જ રીતે મોરબી જે છે તેમ સિરામિકમાં નામ છે, એવી રીતે હવે ધીમે ધીમે જે છે શિક્ષણ ક્ષેત્રે પણ નામ બનતું જશે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.